જય Shri Krishna, welcome back to my YouTube channel. તો જો અત્યારે વાગી ગયા છે આઠ અને અમે રેડી થઈ ગયા છીએ. તો અમારી હોમ ટૂર પણ તમને કરાવું. શું અમારી હોમ ટૂર, હું રૂમ ટૂર કરાવું કે કેવું છે, શું છે, કારણ કે કાલે અમે સવા સાતે પહોંચી ગયા હતા, બટ એટલા થાકી ગયા હતા, આવીને ફ્રેશ થયા અને પછી જમવા ગયા. તો જમવામાં એને બે કલાક ઓર્ડર પૂરો થયો અને બે કલાકે જમી રહ્યા. પછી તમને બતાવ્યું એમ રીતના વોકિંગ કર્યું અને પછી ભેળ બનાવી અને આવીને સીધા ડાયરેક્ટ સૂઈ ગયા. તો ચલો ફર્સ્ટથી તમને બતાવું. તો જો આ છે ને ફ્રેન્ડ્સ, તો આ રીતના આખી ગેલેરી છે. પહેલાં છે ને આગળનો રૂમ આપ્યો તો એમાં એસી ચાલુ નહોતું, જે તમને દેખાય છે ને ફર્સ્ટ આમાંથી ફર્સ્ટ આપ્યો હતો. પછી એ બાજુ ત્રણ ને આ બાજુ ત્રણ છે. અને હવે તમને બતાવું છું, અહીંયા શૂઝ છે, અહીંયા વોશરૂમ છે. વોશરૂમ પણ છે ને ખાસું મોટું છે, બહુ મોટું છે. પછી અહીંયા કબોર્ડ છે બધી વસ્તુ મૂકવાનો. અને અહીંયા અમારું બધું અસ્તવ્યસ્ત પડ્યું છે. આ બેડ છે, બહુ મોટો બેડ છે અને અહીંયા કંઈક મૂકવાનું. અહીંયા એસી ને એ બધું આપેલું છે. અહીંયા ટીવી યુનિટ છે, બટ અમને લોકોને ટીવી પ્રોવાઈડ નથી કરેલું, એટલે ટીવી અહીંયા છે નહીં. અને અહીંયા તમને તપેલી દેખાતી હશે. અહીંયા આપણે કોઈ બી લેપટોપનું વર્ક છે કે એ કરવું હોય તો એ માટે ટેબલ આપેલું છે. પછી અહીંયા તપેલી છે, જસ્ટ અમે શું કહેવાય હમણાં બનાવ્યું શરબત એ. અને આ બધા ઠેલા છે ને અમારે ગાડીમાં મૂકવા જવાના છે. અને આ એક નીચેનું એક્સ્ટ્રા અમારા બેન માટે. અને અહીંયા પણ છે બાલ્કનીનો, પણ બાલ્કનીનો ખાસ કંઈ વ્યૂ છે એવું છે નહીં, નીચે ખાડો આવે છે ને આ રીતના બેસવાની સીટર પણ આપેલી છે. અને જો આ રીતનો છે ને ખાડો છે, અંડરગ્રાઉન્ડ જે મીન્સ કે છે ને એટલે એના માટેનો છે ને આ ખાડો આપેલો છે, એટલે ખાલી બસ જસ્ટ અહીંથી અહીં ખાડો છે. ને અહીંયા પણ જો હોટલનો વ્યૂ તમને દેખાશે ફ્રેન્ડ્સ. તો બસ આ રીતનો વ્યૂ છે. અને અહીંયા છે મિરલ, ફૂલ એન્જોય જો તો અમે લોકો કરીએ છીએ. અને જો અહીંયા બધું અમારું છે ને હજી વ્યસ્ત વ્યસ્ત પડ્યું છે. મેં કીધું છે ને પહેલાં હોમ ટૂર તમને કરાવી દઈએ, એટલે કે વાંધો ન આવે, હોમ ટૂર થઈ જાય ને તો. એટલે બસ, એટલે પહેલાં અમે તમને હોમ ટૂર કરાવી. અને હવે બસ બધું ગાડીમાં જે મૂકવા જવાનું છે ને, કાલની વસ્તુ લીધેલી છે એ બધું ગોઠવવાનું છે, મૂકવાનું છે. ને પછી અહીંથી હવે અમે જે સફારી કરાવી છે બુક, તો સફારીમાં બધા અમે ફરવા જશું, તો ચારથી પાંચ કલાક જતી રહેશે નહીં. હા, અને બસ અત્યારે નાવા ગયા છે. તો ચલો અમારી રૂમ ટૂર તમને કરાવી દીધી, કેવી લાગી કે જો વ્યસ્ત વ્યસ્ત અને તમે ધ્યાનમાં ન લેતા, કારણ કે પછી બધું મૂકીને પછી ટાઈમ નહોતો. અને અત્યારે નાસ્તાનો બ્રેકફાસ્ટનો પણ ઓર્ડર આપી દીધો છે, એટલે અમારે તો નથી કરવો, મારે ને પ્રીતિશાને, આ લોકોને અમારી સાથે આવ્યા ને એ લોકોને કરવાનો છે, કે ઓર્ડર આપી દો એટલે થઈ જાય. તો ચલો ફ્રેન્ડ્સ, પછી મળીએ. હજુ અમે ફાઇનલ છે ને હવે જઈએ છીએ અમે. આ જો અમારી સફારી, સફારીમાં અમે જઈએ છીએ. છે ને પ્લેસ છે, આપણે ટોટલ બાર.
ખબર નથી, અમે લોકો જવાના છે અને વાગી ગયા છે, જોવાઈ જ જાય છે. તો બસ હવે અમે લોકો જઈએ છીએ, રેડી થઈ ગયા છીએ. તમને મારો પૂરો લુક તો બતાવી દીધો છે, હવે બતાવી દઉં છું. આ બેનનો પૂરો લુક છે. આ ભાઈ તો જગ લઈને આવ્યા અને સામે પેલા ભાઈ છે.
જો જો હમ ભાઈ ચાલુ કરીને.
બસ તો અમે બધા પોઈન્ટ ઉપર જવા છે ને હોટલેથી નીકળી ગયા છીએ અને બસ આગળ વિડીયો હવે કન્ટિન્યુ કરું છું અને વોઇસ ઓવર એમાં નથી કરતી, કારણ કે એમાં બહારનો ને બધો એમાં વોઇસ છે એમાં એડ કરેલો ફ્રેન્ડ્સ, એટલા માટે એને મ્યુટ નથી મ્યુટ નથી કરતી અને બસ કન્ટિન્યુ રાખું છું. અને આ રીતના બધા પોઈન્ટ આવે છે, એમાં ફિશ પોઈન્ટ છે ને એ બહુ સરસ છે. તો એ ફિશ પોઈન્ટ ઉપર પછી ફર્સ્ટ અમે ફિશ પોઈન્ટ ઉપર જઈએ છીએ, પછી અલગ અલગ પોઈન્ટ ઉપર અમે ગયેલા છીએ. તો વિડીયોને કન્ટિન્યુ જોજો ફ્રેન્ડ્સ, અને હા, વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.
કુંભલગઢ છીએ અત્યારે.
એ નજારો જુઓ તમે, એકદમ મસ્ત નજારો છે અને પવન પણ થોડો થોડો આવે છે. એકદમ વ્યૂ મસ્ત છે. હમ રાત મોટી મોટી છે. એ એ ફિશ પોઈન્ટ છે, આફ્રિકન ફિશ છે આમાં.
શું છે હે?
આફ્રિકન ફિશ છે, આફ્રિકન ફિશ છે.
ઓય રાયસાગર આવું છે. એ પેલું ખવડાવવાનું છે, ખવડાવવાનું છે પેલું.
એટલે છે જો છે.
મોટ છે એમ જો જો એનું મોટું. અરે રો બિચારા.
જેના બાઇકમાં આવે એના.
જો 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 જો.
જો બધી કેટલી બધી મોટી મોટી છે.
આ ચશ્મા વાળા ભાઈ ક્યાં વયા ગયા?
એ ગાડી.
હે ફિશ પોઈન્ટમાં તમને બતાવું છું, બધાના મોઢા જો જો ઉપરથી છે ને આ લોકો નાખે છે. અને જો અહીંયા હમણાં નાખશે ને એટલે બધાના ફેસ છે ને ઉપર આવશે. નાખો તો જો જો આનું મોઢું જો, આમ જો એટલું મોટું ખોલેલું છે. જો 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 બધાના મોઢા જો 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 છે ને. હે જો બાવલી, ફોટો પાડી દે જાય. ચીડિયા એમ લાગે કે આપણે પ્લાસ્ટિક પડ્યું હોય ને એવું લાગે. તો એટલા બધા ચામા ચીડિયા છે અહીંયા તો. અને બસ હવે જઈએ છીએ. ફ્રેન્ડ્સ, કુંભલગઢનો પાર્ટ વન છે, હવે નેક્સ્ટ વિડીયોમાં પાર્ટ ટુ આવશે, તો કન્ટિન્યુ વિડીયો તમે જોજો. અને હા, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા ભૂલતા નહીં. તો કુંભલગઢમાં પાછા નેક્સ્ટ વિડીયોમાં મળશું.